રાજકોટના કલાકાર પ્રદીપ દવેનો અયોધ્યામાં ડંકો પાણીની અંદર અને પાણીની ઉપર અલગ અલગ ભગવાન રામની રંગોળી બનાવી અયોધ્યામાં અમે છેલ્લા દિવસથી છીએ અને અહીંયા મેં રંગોળીનું સર્જન કરેલું પાણીની અંદર પાણીની ઉપર મેજીક રંગોળી અને મારી આ રંગોળી કલાને અહીંયા અયોધ્યાવાસીએ ખૂબ એટલે ખૂબ ઓખાણી અને રાજકોટની રંગોળી એ અહીંયા અયોધ્યમાં ડંકો વગાડ્યો છે અને આ રાજકોટની રંગોળી એ લોકોએ દરેક લોકોએ એમ કીધું કે અમે આ પ્રકારનું વર્ક જોયું જ નથી અમે આ પ્રકારની રંગોળી જોઈએ જ નથી અને ભગવાન રામની કૃપાથી અહીંયા અમારું સન્માન કરવામાં આવેલ છે અમને મને અયોધ્યા રત્ન એવોર્ડ આપવામાં આવેલ છે અને અહીંનો લોકો પણ મારી આ કલાને ખૂબ ખૂબ વખાણી મેં અયોધ્યા મંદિર પાણીની અંદર બનાવેલું અને મેજીક રંગોળીમાં મેં રામનું રામ ભગવાનની પ્રતિકૃતિ બનાવેલું ખરેખર મને પણ ખૂબ જ આનંદ આવ્યો અને આ રંગોળી અહીંયા કરવાથી ભગવાન રામની કૃપાથી ભગવાન રામના અયોધ્યામાં મને ભગવાન રામનું અયોધ્યા મંદિર અને અયોધ્યા મંદિર અને રામ ભગવાન બનાવવા મળ્યા ઈ બદલ હું આયોજકો આભાર માનું છું અને ભગવાન રામના ચરણોમાં પ્રણામ કરું છું ધન્યવાદ જય શ્રી રામ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે